નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપની યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ દુર્ગા સપ્તશતી જે ચંડી પાઠ અધ્યાય 1, દેવીનો મહિમા અને મધુ કૈટભનો વધ, તેના વિશે આપણે જાણવાના છીએ. બોલી અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય, શ્રી દુર્ગા સપ્તશતી માત કી જય. શ્રી દુર્ગા સપ્તશતી પાઠે પ્રથમો અધ્યાય મેઘા ઋષિ વડે રાજા સુરત અને સમાધિને ભગવતીનો મહિમા બતાવવો અને મધુકૈટભનો વધ પ્રસંગે સંભળાવવો. બ્રહ્માજી આ પ્રથમ ચરિત્રના ઋષિઓ દેવતા મહાકાળી છે, છંદ ગાયત્રી છે, નંદા શક્તિ છે, રક્તદંતિકા બીજ છે, જેનું તત્વ અગ્નિ છે, તેમજ ઋગ્વેદ જેનું સ્વરૂપ છે. શ્રી મહાકાળ દેવીને જે પ્રસન્ન કરવા માટે આ પ્રથમ ચરિત્રતાના જાપમાં આ વિનિયોગ છે. સૂર્યના પત્ની સુવર્ણા દ્વારા ઉત્પન્ન થયેલ સાવર્ણના નામનો જે આઠમો પુત્ર મનુ કહેવાયો, તેના જે જન્મની કથા છે તે હું તમને કહું છું કે હે માર્કંડ, તમે સાંભળો. ભાગ્ય મહાભાગ્યશાળી આ સાવર્ણી મહાદેવની ભક્તિ થકી કેમ કરીને મન્વંતરનો રાજવી થયો તે હું કહું છું. પૂર્વે જ્યારે મનુના મોટા પુત્ર સ્વારોચીનો સ્વયંવર જે વર્તમાન હતો, ત્યારે ચૈત્ર વંશમાં સુરથ નામનો એક રાજવી આખાએ જે ભૂમંડળનો ચક્રવર્તી રાજા હતો. પિતા જેમ પુત્રનું પાલન કરે તેમ પોતાની પ્રજાનું પાલન કરનારા અને આ સુરત રાજાને કોલા નામના નગરનો નાશ કરનારા રાજાઓ સાથે વેર થયું. ખૂબ જ બળવાન એવા એ દુશ્મનોનો દંડવા માટે તૈયાર થયેલા સુરભ રાજાને દુશ્મનો સાથે ઘોર યુદ્ધ થયું અને તેમાં થોડા એવા શત્રુઓનો હાથે એની હાર થઈ. સારા એવા ભૂલોકમાં સાર્વભૌમિક જે છોડીને પોતાના નગરમાં આવી રાજ્ય કરવા લાગ્યો. તેમ છતાં તેમાં દુશ્મન રાજાઓએ તેના નગરની ચારેય તરફ ઘેરો નાખ્યો. બળહીન થયેલા સુરથ રાજા કપટી અને બળવાન એવા મંત્રીઓએ જ રાજા પાસેની તેનું સૈન્ય તથા તેનો ધન ભંડાર આંચકી લીધો. મૃગ્યા રમવાને બહાને સર્વ રીતે પાયમાલ થયેલા સુરત રાજા જંગલમાં નીકળી પડ્યા. વનમાં ભટકતો રાજા સુરથ મેઘસ ઋષિના આશ્રમે આવી ચડ્યો કે જ્યાં હિંસક પશુઓ પણ શાંત ભાવે ત્યાં રહેતા હતા. ઋષિના અનેક શિષ્યોથી વનમાં શોભામાં વધારો થઈ રહ્યો હતો. સુરત રાજાએ ફરતો જોઈ મેઘસ ઋષિએ તેનો આદર સત્કાર કર્યો.
તેને આશ્રમમાં આશ્રય આપ્યો. મમત્વથી વ્યાપક થયો. મમત્વથી વ્યાપ્ત એવો રાજા વિચાર કરવા લાગ્યો કે જે નગરનું પાલન મારા પૂર્વજોએ કર્યું જ નગરમાં જે આ મારામાંથી છૂટવાઈ ગયું, મારા આચારહીન સેવકો તેનું રક્ષણ કરતા હશે કે કેમ તેની મને જાણ નથી. મારો મદ મસ્તક હાથી તથા મારા પ્રધાનો દુશ્મનોના ઘેરાયેલા કંઈક એવી યાતનાઓને ભોગવતા હશે. દુશ્મનોના સંકજામાં સપડાયેલા એ બધા કેવી રીતે સુખી હશે? મારી સેવામાં હતા ત્યાં સુધી તેઓ મારી કૃપા અને દોલત તેમજ ભોજન ઇત્યાદિથી કેવા સંતુષ્ટ હતા, પણ આ જે રાજ્યના રાજ્યાશ્રયમાં જે તેઓ દબાયેલા ચંપાયેલા હશે તે નીતિસર ખર્ચ થવાને બદલે અતિશય ખર્ચ થતું હશે. અતિશય કષ્ટ વેઠીને જે ભેગો કરેલો ધન દોલતનો ખજાનો બેફામ ઉડાડી દેવામાં આવતો હશે. આવા વિચારોથી રાજા સતત ચિંતિત રહેતો હતો. એકવાર આશ્રમમાં એક વૈશ્યને આવેલો જોઈ રાજાએ તેને પૂછ્યું કે તું કોણ છે ભાઈ? ક્યાંથી આવ્યો છે અને રાજા જે આશ્રમને વિશે તારે આવવાનું કારણ શું છે? આમ શોકગ્રસ્ત ને વળી ઉદાસ કેમ દેખાય છે? આવા પ્રેમભર્યા પ્રશ્નોથી પહેલો વૈશ્ય પ્રણામ કરીને બોલ્યો કે હે હું જાત એ જે વૈશ્ય છું, મારું નામ સમાધિ છે અને હું ધનવાન કુળનો કુળ દીપક છું. દુષ્ટ બુદ્ધિવાળા મારા પત્ની બાળકોએ ધનનો લોભ કરીને મને ઘરમાંથી કાઢી મૂક્યો છે. મારા ધન વૈભવ સ્ત્રી અને મારો જે પુત્રાદીન તે જે સ્નેહીઓથી વિખૂટો પડી ગયો છું. હું અત્યંત દુઃખ પામેલો અને વનને વિશે આવી પહોંચ્યો છું. અહીં હું વનમાં હોવાથી મારા સ્ત્રી પુત્રોની ક્ષેમ કુશળતાની મને કોઈ જાણ નથી. તે ત્યાં બધા સકુશળ હશે કે કેમ? પુત્રનું વર્તન કેવું હશે? તેનો દુરાચારી હશે કે સદાચારી? તે પણ મને કેમ કરીને જાણ થાય? રાજા બોલ્યો કે હે વૈશ્ય, હે સમાધિ, તારા ધન લોભી સ્ત્રી પુત્રોએ તારો ત્યાગ કર્યો હોવા છતાં તારા મનમાં તેમના તરફનો પ્રેમભાવ શા માટે? આપનું મારા માટેનું કહેવું ખરેખર એવું જ છે, પરંતુ હું શું કરી શકું? મનથી હું એવો નિષ્ઠુર થઈ શકતો નથી ધનના લોભથી. હે રાજન, મારા પત્ની પુત્રોએ પિતાનો સ્નેહ અને સ્વજનોને ભાઈનો પ્રેમ ત્યજ્યો, પણ મારું મન તો એમના તરફ પ્રેમભર્યું જ રહે છે. હે બુદ્ધિમાન રાજા, નિદાન યોગ્ય ગુણવાન વાળા ભાઈ જો તરફ હું મારું સ્નેહભર્યું રહે છે તેનું કારણ શું હોઈ શકે? હું એ સમજું છું, તેમ છતાં પણ તેનું કારણ શું હોઈ શકે તેનો મને ખ્યાલ આવતો નથી. એમના વર્તનથી મને દુઃખ થાય છે કે તેથી હું નિશ્વાસ નાખું છું. એ બધા તદ્દન પ્રેમ વિહીન છે, છતાં પણ હું તેમના તરફ કઠોર થઈ શકતો નથી. તો હું શું કરું? હે બ્રાહ્મણ, આમ રાજા સુરથ અને વૈશ્ય બંને સાથે મેઘસ ઋષિ પાસે આવ્યા અને પહેલો વૈશ્ય સમાધિ તથા રાજવીઓમાં ઉત્તમ એવા સુરથ રાજાને મુનિ મેઘસ પાસે જઈને શાસ્ત્રોક્ત રીતે મનુ મેઘે મેઘસને પ્રણામ કરીને મુનિને આજ્ઞા લઈને બેઠા અને પોતાની વાત કરી અને બોલ્યા કે હે ભગવાન, હું આપને એક પ્રશ્ન પૂછવા ઈચ્છું છું. આપ મને તેની સમજણ આપો. મારા આધીન મારું મન નથી, તેથી તે મારા સંતાપનું કારણ છે. તો તેમ થવાનું કારણ શું હશે? હે મુનિવર, હું સમજુ છું કે તેમ છતાં પણ મને મારા ગયેલા રાજ્ય માટે મમતા રહ્યા છે અને મમતા રહ્યા કરે છે, તેનું કારણ શું છે? વૈશ્યનો પણ તેના સ્ત્રી પુત્રો સ્નેહીઓને તેનો ત્યાગ કર્યો છે, તેમ છતાં પણ તે સર્વે તરફ તેને હજુ પણ મમતા છે. આ કારણે અમે બંને દુઃખી છીએ અને અમે બંને જાણીએ છીએ કે અમારા સ્વજનોનો દોષ છે, તેમ છતાં પણ અમે એવા દુષ્ટોને પણ માટે પણ અમારું મન મમત્વ છોડતું નથી. તો હે ભાગ્યશાળી મુનિ, આ રીતના વિષયો પ્રત્યે અમારા પણ દોષોનો જાણકાર અને જાણનાર અમુક જ્ઞાની પુરુષોને પણ આવો મોહ સાથી થાય છે, કારણ કે એવું મૂઢપણું વિવેક રહિત પુરુષોમાં હોય છે. તો મને આ તથા વૈશ્યને સાથી પ્રાપ્ત થયું. ઋષિ બોલ્યા કે હે, દરેક વિષયનું જ્ઞાન જીવ માત્રને હોય છે, પરંતુ તે વિષયો અને તેમનું જ્ઞાન વિવિધ પ્રકારનું હોય છે. કેટલાક જીવો દિવસે આંધળા હોય છે, જ્યારે બીજા રાત્રિના અંધકારમાં અંધ હોય છે, ત્યારે કેટલાક તો દિવસ અને રાત્રિ એમ બંને સમયે એક સરખી દ્રષ્ટિવાળા હોય છે. વળી જે માનવ જ્ઞાની હોય છે તે ખરું, પરંતુ મનુષ્યને જ જ્ઞાન હોય છે એવું નથી હોતું. પશુ, પક્ષી, મૃગ આદિ સર્વ જીવને જ્ઞાન હોય જ છે. માનવને જે પ્રકારે જ્ઞાન હોય છે તે જ પ્રમાણનું જ્ઞાન પ્રાણી માત્રને હોય છે. એટલે આહાર, વિહાર, નિંદ્રા વગેરેને જ્ઞાન બંનેમાં સરખું જ હોય છે. મનુષ્ય અને પશુ પંખીઓમાં જ્ઞાન હોય છે, તેમ છતાં મમતાને વશ જે પંખીઓને પોતે ભૂખ્યા રહીને પણ પોતાના બચ્ચાને ખવડાવે છે. અને હે માનવ શ્રેષ્ઠ, એ જ રીતે માનવને પોતાના સંતાન માટે મમતા જ હોય છે, કારણ કે છેલ્લી અવસ્થાએ પોતાના સંતાનોને પોતાનું પોષણ કરશે એવી લાલચમાં દોરાયેલો છે, તે શું તમે નથી જાણતા? વળી આ સંસાર જે ચક્રને ગતિવાન રાખનારો મોહમાયાના પ્રભાવથી માયાને આધીન થઈ અંધકારમાં પડેલા હોય છે. જેથી આ વિશે જરા પણ આશ્ચર્ય પામવાને કોઈ કારણ નથી, કારણ કે જગતનિયાની જે યૌન નિંદ્રાના માયાને લીધે જ આ સંસાર મોહમાં પડેલું છે. કારણ કે માયા મહામાયા ભગવતી જેના યોગ પરિપક્વ થયા ન હોય એવા સામાન્ય જ્ઞાનીઓના મનને આકર્ષિત તેને અત્યંત મોહયુક્ત માયામાં લપેટે છે. તો તારા જેવા સંસારીની તો વાત જ શી કરવી? આ માયાને જ જગત ઉત્પન્ન કરીને તેને પોતાની માયામાં પાસમાં બાંધી લીધું છે. સમગ્ર જે સંસારને આ માયાને જ ઉત્પન્ન કર્યું છે.
તે જ્યારે તે પ્રસન્ન થાય છે ત્યારે તે વરદાન આપે છે અને તોય માયામાંથી મુક્ત થવાય છે. આ જ પરમ વિદ્યા સંસારના બંધનોમાંથી મુક્તિ અપાવનારી છે. કેમ કે આ જ સર્વ બ્રહ્માદિ ઈશ્વરીની જે પણ અધીશ્વરી સનાતન દેવી છે. રાજાએ પૂછ્યું કે હે ભગવાન, આપ જેને મહામાયા કહો છો એ દેવી કોણ? એમની ઉત્પત્તિ કેવી રીતે થઈ? તેનું આ કાર્ય શું અને આ દેવીનો પ્રભાવ કેવો? તે કયા સ્વરૂપે છે? તે કોના થકી ઉદ્ભવ્યા? બ્રહ્મને જાણતા હોય છે એમ આમાંના જે આપની પાસેથી આપ સર્વ જાણકારી હું જાણવા માંગુ છું. ઋષિ બોલ્યા, આ દેવી નિત્ય સ્વરૂપવાળા છે. આખાએ વિશ્વમાં તેમનું સ્વરૂપ છે, તેમ છતાં તેમની ઉત્પત્તિ અનેક પ્રકારે છે. હું તમને કહું છું કે આ દેવી અજન્મા છે, પરંતુ દેવતાઓના કાર્ય કરવા માટે જ્યારે તેઓ પ્રગટે છે ત્યારે તેઓ સંસારની વિશે ઉત્પન્ન થયા તેમ કહેવાય છે. બ્રહ્મનો દિવસ પૂર્ણ થતાં જ્યારે સમગ્ર જગત જળમય બની ગયું ત્યારે ભગવાન વિષ્ણુએ શેષનાગ ઉપર શયન કરી યોગ નિંદ્રા કરી. તે સમયે વિષ્ણુ ભગવાનના કાનમાં મેલમાંથી મધુ અને કૈટભ નામના અતિ બળવાન દૈત્યો પ્રગટ્યા અને તેઓ બ્રહ્માજીનો નાશ કરવા તૈયાર થયા. એ સમયે બ્રહ્માજી વિષ્ણુ ભગવાનની નાભી કમળમાં નિવાસ કરતા હતા. આ બંને દૈત્યોએ જોતા વિષ્ણુ ભગવાને જાગૃત કરવા યોગ નિંદ્રાની સ્તુતિ કરી. ભગવાન વિષ્ણુની યોગ નિંદ્રાની જે એક જ મહાદેવી મહામાયા એ જ વિશ્વ અધીશ્વરી છે. સદાચાર જે ચરાચર જગતને ધારણ કરનારી છે અને તે જ સ્વરૂપે ભગવાન વિષ્ણુની માયા શક્તિ છે. બ્રહ્માજી બોલ્યા કે હે દેવી, દેવતાઓને તૃપ્ત આપવાવાળા સ્વાહા રૂપ તેમજ આ પિતૃગણોને પણ તૃપ્ત કરનારા છે. તમે જ નિયત અને અવિનાશી છો. ત્રણ પ્રકારની માત્રા રૂપ રૂપ અને ત્રણ સ્વરૂપમાં પણ તમે જ છો. હે દેવી, ઉચ્ચારી ન શકાય તેવી અર્ધમાત્રા પણ તમે જ છો. તમે જ સંધ્યા સાવિત્રી છો. પરમજનની પણ તમે જ છો. હે દેવી, તમે જગત ધારણી છો, જગત ઉત્પન્ન કરનાર છો, પોષણ કરનાર તેમજ સંહારક પણ તમે જ છો. હે જગત જનમયી, આ સંસાર તમારું સ્વરૂપ છે. તેના સર્જન કરનારા, પાલન કરનારા અને તમે જ સંહારનારા તમે જ છો. હે દેવી, તમે જ મહાવિદ્યા, મહામાયા, મહાસુરી છો. તમે જ મહામેઘ્યા અને તમે જ મહાસુરી પણ છો. તો સત્વ રજ તમો ગુણને ઉત્પન્ન કરવાવાળા તમે જ છો. સર્વ પ્રકૃતિ તમે જ છો અને તમારી જ માયા છે. મોહરાત્રિ, મહારાત્રિ, કાળરાત્રિ પણ તમે જ છો. તમે જ લક્ષ્મી છો, ઈશ્વરી પણ તમે જ છો.
અને કહેતા પણ સ્વરૂપ માયા બીજ પણ તમે જ છો, તમે જ બુદ્ધિ છો, લજ્જા પણ તમે જ છો, પુષ્ટિ, શાંતિ અને ક્ષમા પણ તમે જ છો. હે દેવી, તમે જ ખગાળ અને ત્રિશૂળ, ગદા, ચક્ર, શંખ, બાણ, ભુસુંડી વગેરે શસ્ત્રોને ધારણ કરવાવાળા તમે જ છો. હે દેવી, તમે સૌમ્ય ભક્તિને નિત્ય શાંતિ આપનારા છો, તેમજ સુંદર પર અપર આ બધામાં શ્રેષ્ઠ પરમેશ્વરી તમે જ છો. હે દેવી, જગતમાં સત અને અસત આ શક્તિ પણ તમે જ છો. હું આપની ભક્તિ ભાવપૂર્વક સ્તુતિ કરું છું. હે દેવી, આપ ચરાચર જગતનું પાલન સંહાર કરનાર ઈશ્વર પણ તમારી નિંદ્રા વચ્ચે જે શક્તિને આધીન કરવાને સમર્થ નથી, તો પછી આપની સ્તુતિ કરવાને પણ સર્વ અસમર્થ છે. હે દેવી, તમે સદાશિવને તથા ભગવાન વિષ્ણુને શરીર ગ્રહણ કરાવ્યા છે, તો પછી બીજો કોઈ એવો સમર્થ નથી કે જે આપની સ્તુતિ કરી શકે. આમ આવી રીતે ઉદાર પ્રભાવને લીધે સ્તુતિ કરાયેલા હે યોગ નિંદ્રા દેવી, આ બે રાક્ષસો મધુ અને કૈટભને આપ મોહમાં નાખી દો અને શિવ ભગવાન વિષ્ણુને જાગ્રત કરો કે જેથી તેઓ આ બે અતિ દુષ્ટ અને એવા દૈત્યોનો સંહાર કરે. ઋષિ બોલ્યા, મધુ અને કૈટભનો સંહાર કરવા માટે તમોગુણીને દેવીની બ્રહ્માજીને આ જે પ્રમાણે સ્તુતિ કરી અને તે જ સમયે આદિદેવી ભગવાન વિષ્ણુને નેત્ર, મુખ, નાસિકમાં, હૃદયમાં વસ્યા. વક્ષસ્થલમાંથી પ્રગટ થઈ બ્રહ્માજી સન્મુખ આવી ખડા થયા અને ભગવાન જગતનાથ યોગ નિંદ્રામાંથી જાગ્રત થઈ શૈલ શૈયામાં બેઠા થયા અને મધુ અને કૈટભને જોવા લાગ્યા. પેલા દુષ્ટ બુદ્ધિ પરાક્રમી દૈત્યો અને મધુ કૈટભ રક્તવર્ણી આંખે બ્રહ્માજી તરફ જોતા તેમનો વધ કરવા તૈયાર થયા. તત્કાલીન ભગવાને તેમની સાથે યુદ્ધ કર્યું અને 5 જ વર્ષ સુધી ઘોર સંગ્રામ ચાલ્યો. વિપુલ બળથી છકેલા આ બંને રાક્ષસોએ મહામાયાએ પોતાના પ્રભાવથી પ્રભાવિત થઈ ગયેલા અને તેથી ભગવાનને તેઓ કહેવા લાગ્યા કે તમારે જ ઈચ્છા હોય તેવું વર માંગો. તમે મારા ઉપર જો પ્રસન્ન થયા હોય તો તમારા નાશ મારાથી થાય, બસ આ જ વરદાન મારે જોઈએ છે, બીજું શું શું માંગવું? ઋષિ બોલ્યા કે મહામાયાના પ્રભાવથી પ્રભાવિત થયેલા ચરાચર જગતને જળમય જોઈને કમળ સમાન નેત્રોવાળા ભગવાને કહ્યું કે હે વિષ્ણુ, તમારી અને અમારી સાથેના તમે કરેલા ઘોર સંગ્રામથી અમે પ્રસન્ન છીએ અને તમારા હાથે અમારો નાશ અતિ ઉત્તમ છે. માટે કરીને આ પૃથ્વી જ્યાં જળને સ્પર્શ કરતી ન હોય એવા સ્થળે તમારો અમારો નાશ કરો. ઋષિ બોલ્યા કે હે દૈત્યો ની ઈચ્છા એવા પરિપૂર્ણ કરવા ભગવાન વિષ્ણુએ શંખ, ચક્ર, ગદા ધારીને પોતાની જાંઘ ઉપર તેમના મસ્તક રાખી છેદી નાખ્યા અને બ્રહ્માજીએ સ્તુતિ કરી. તેથી પ્રગટ થયેલા મહાદેવની હવે હું તમને આગળ સંભળાવું છું તે સાંભળો. ઇતિ શ્રી માર્કંડે પુરાણે સાર્વણિક મન્વંતરે દેવી મહાત્મયે મધુકૈટભ નામનો પ્રથમો અધ્યાય. તો બોલો શ્રી અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, કુલદેવી માત કી જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે દુર્ગા સપ્તશતી પાઠમાંનો પ્રથમ અધ્યાય સાંભળ્યો કે જેને ચંડી પાઠ પણ કહેવાય છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ ચંડી પાઠનો બીજો અધ્યાય સાંભળીશું કે જેમાં દેવતાઓના તેજથી દેવીઓનો પ્રાદુર્ભાવ છે અને મહિષાસુરની સેનાનો વધની કથા સાંભળીશું. તો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. લોકો અમારી સાથે ચંડી પાઠનો બીજો અધ્યાય પણ સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. આ સાથે હવે મને રજા આપો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી અંબેમાં જરૂર લખી દેજો, લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.